thank you વડોદરા શહેરમાં બુધવારે વરસેલા વરસાદ તથા ઉપરવાસમાંથી પાણીની વિશ્વામિત્રી નદીમાં પાણીની આવકને શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા આ વરસાદી પાણીની સાથે સાથે કચરો પણ જમા થઈ ગયો છેલ્લા અડતાલીસ કલાકથી વડોદરામાં ઉપરવાસમાં વરસાદે વિરામ લીધા છતાં શહેરના વિશ્વામિત્રી ટાઉનશીપ પરશુરામ ભુટ્ટા નટરાજ ટાઉનશીપ વડસર કલાલી કારેલબાગ વિસ્તારમાં આવેલા જયારામનગર આજવા રોડના વિસ્તારો વાઘોડિયા રોડથી સુમાતળા વિસ્તાર સુધીમાં વરસાદી પાણી સાથે ગંદકીના કારણે રોગચાળો ફેલાવાની દહેશત લોકોમાં વર્તાઈ રહી છે પાલિકા તંત્ર દ્વારા યોગ્ય પાણીના નિકાલ અને સ્વચ્છતા ન કરાતા રોગચાળો અને મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની શક્યતાઓ વધી છે પાલિકા તંત્ર દ્વારા કરી સ્વચ્છતા તથા દવા છાંટકાવની કામગીરી કરવી જોઈએ અને જે રીતે માનવ સર્વચિત પૂર જેવી પરિસ્થિતિ ઉદભવી છે તે જ રીતે રોગચાળો પણ વકરવાની શક્યતાઓ જોતા લોકો ચિંતિત બન્યા છે એનું મુખ્ય કારણ એ છે કે ત્રીસ વર્ષથી અહીંની જનતાએ ખોબે ખોબે ભરીને બીજેપીને વોટ આપ્યા છે એમને ખબર છે કે તમે કંઈ કામ કરો કે ના કરો વોટ તો આપણાને મળવાનું જ છે એટલે એ લોકો કશું કાંઈ કામ કરતા નથી એ લોકો હવે તમે એની પરિસ્થિતિ જોઈ લો આ જામવાડી આપણે પરશુરામ ભટ્ટા રોડ છે નટા ટાઉનશીપની બાજુમાં સૌથી બિકટ પરિસ્થિતિ અહીંયા અહીંની છે છતાં પણ મેં હમણાં જ વોર્ડ ઓફિસરને જાણ કરી તો વોર્ડ ઓફિસર કહે છે અમારા પાસે માણસો નથી મેં કીધું સાહેબ માણસોથી આ કામ થાય નહીં તમે કોઈ નાની જેસીબી મોકલો એનાથી કચરો ભરાશે તો કહે છે કે અમારી પાસે જેસીબી બી નથી તો શું તંત્ર પાસે કોઈ આયોજન જ નથી ના આયોજન ના હોય તો ઓફિસરે જાતે કે રીતે રાજીનામા મૂકી દેવા જોઈએ કે ભાઈ અમારાથી કામ થતું નથી પબ્લિકનું જે થાય એ થાય એમને એમને હાલ પર છોડી દો અને એમને મરવા દો મેયર ચેરમેનરે જાતે મેયરને ગઈકાલે બે વખત ફોન કર્યા છતાં પણ મેયરે ફોન નથી ઉપાડ્યો પછી એના પછી એમને કહેવાનું શું અહીંના ધારાસભ્યને મેં કીધું કોર્પોરેટરને કીધું ગઈકાલે બધાને ભેગા કર્યા તઈ કોઈ કામ કરવા તૈયાર નથી કાદવમાં કોઈને આવું નથી બસ ખાલી એમને વોટની આશા છે આપણા વોટ સુરક્ષિત રહેવા જોઈએ ગઈકાલે ત્રણ દિવસ પછી ખીચડી આપવા આવ્યા વિસ્તારમાં ચાર ઘરોને આપી એ બી વોર્ડ ઓફિસરે આપી એમની મહેરબાની છે કોઈ એક કોર્પોરેટર કે ધારાસભ્ય જોવા આવ્યા નથી અને ખાલી મોટી મોટી વાતો કરવાની અને આ ત્રીસ વર્ષનું આપણું શાસન તમે જોઈ લો શું પરસ હા માંગ તો શું છે આમના પાસે માંગ રાખવાની જ શું સાની માંગ રાખવાની આ લોકો પાસે આ લોકો જો આપણે સ્વચ્છ પાણી નહીં પીવડાવી શકતા ખાવાનું તો આપણે કમાઈને ખાઈ લઈએ છીએ પાણી નહીં કોઈ જાતની સુવિધા નહીં ખાલી મોટી મોટી વાતો કરવાની એ બધું ખોટું છે આ જનતાએ જાગવું પડશે અને આ લોકોને અહીંથી ભગાડવા પડશે તો જ આનો રસ્તો ન કરશે ટારમાં જે નટરાજ ટાઉનશિપ છે આજે આટલા બધા અધિકારીઓ છે મોટા મોટા એ ખાલી જોવા માટે હતા ગાડી લઈને નટરાજ ટાઉનશિપથી લઈને દર્શન સુધી કે માણસ ક્યાં પાણીમાં છે માણસને માણસને શું જોઈએ છે માણસ અંદર પાણી આજે ત્રણસો માણસ અંદર પાણીના અંદર ત્રણ દિવસ બધા ફરી રહ્યા છે એને કોઈ જવાબદારી આ સત્સંગ કરી નહીં શકતા આ લોકો જે ભાજપમાં લોકો અહીંયા જે લોકો કોર્પોરેટરો છે અધિકારીઓ છે એ ખાલી જોવા માટે બી નથી આવતા કે માણસને ક્યાં પડી છે માણસ જ્યાં મરે ત્યાં મરવા દો માણસને આજે આ કિચનની અંદર આજે કિચનની અંદર તમને કોઈ જોવા માટે જ નથી આવતું લોકો અહીંયા મોટા મોટા અધિકારીઓ ખાલી બહાર ગાડીઓ લઈને આવે અને મોટા મોટા બિલ્ડિંગો પરથી શૂટિંગ કરે અને શૂટિંગ કરે એટલે ખાલી એવું કે તમે ફૂલ પેકેટ આપ્યું કોને આપ્યું ફૂલ પેકેટ મને બતાવો મારા વિસ્તારમાં જ્યારે અમે લોકો તળાપોર લઈ અને જે સ્વામિનારાયણ છે એમને અમને ખીચડી આજે અમે અમારા વિસ્તારમાં ત્રણ દિવસ અમે લોકોને આપ્યું શા કારણ આ સશાસન જે આજે આટલું મોટું ચલાવે છે સરકાર આજે લોકો ગરીબો લોકો રહે છે અહીંયા માલદાર તો રહેતા નથી ને આજે ત્રીસ વર્ષ ચાલીસ વર્ષથી આ જ પોઝિશન છે લોકો ખાલી વોટ લેવા આવે છે ગરીબ ને કોઈ જોવા માટે આવતું નથી ગરીબ જ્યાં જ્યાં ગરીબ છે ત્યાં જ રહેવા દો લોકોને ત્યાં પડી નથી પાણી શું છે કે ભાઈ પાણી જોઈએ છે ખાવા જોઈએ આ બધા રસ્તા બંધ થઈ ગયા છે હવે રસ્તા બંધ થઈ ગયા તો તો માણસને બધું જોઈએ ને કે ના જોઈએ તમને તમને વોટ આપ્યો એટલે કોઈને પૂછવાનું નહીં કે ભાઈ શું જોઈએ છે બધા બધા માણસો છે કોઈ જોવા નથી આવ્યું ઉપરથી લઈને નીચે કોઈ અમને મને પૂછવા નથી આવ્યું કે આ વિસ્તારમાં તમારે શું કરવું છે આજે માણસો જ્યાં ફસાઈ ગયેલા છે ત્રણ ત્રણ દિવસ સુધી આ નટરાજ ટાઉનશીપ પાંચસો માણસ મકાન જે છે એ લોકો પાણી વગર એમને શું લાવવું એમને શું કહું એમનું ઘર બધું નોકરી બધું બંધ થઈ ગયું આજે એમને તો પૂછવા માટે આવવું જોઈએ ને કોઈ બી અહીંયા નાવડી નથી મૂકી કશું નથી મૂક્યું એની જવાબદારી આ સરકારની છે આ ભાજપ સરકાર બધા ઉપર મોદીજી સારા છે નીચેના જે કાર્યકર્તા છે એ બધા ખાલી નામના છે કોઈને પડી નથી જ્યાં તમે માણસો જ્યાં તમે ચીચડ મેં ફરો કે ગમે તેવું કરો તમે જ્યારે પાણી આવે જ્યારે બે હજાર ઓગણીસની વાત કરું આજ પોઝિશન હતી અને આજે બી આ જ પોઝિશન છે અને અહીંના જે હું આજે બધા વિસ્તારમાં જે રહે છે એને તમે પૂછી જવો કે સંપતભાઈ તમને શું જોઈએ છે શું નહીં હું વિસ્તારમાં જઈને લોકોને કીધું કે તમને શું તકલીફ છે શું તકલીફ છે તમે મને કહો હું તમારી પાસે આવવા તૈયાર છું તો આવા નાગરિકો હોવા જોઈએ ને તમે ભાજપમાં બધાને કાર્યકર્તાને સોંપી દીધા પણ કાર્યકર્તા બી થઈ વિસ્તારમાં જવો જોઈએ ને માણસ ક્યાં ફસાયેલો છે એને શું જોઈએ છે એ જવાબદારી એ લોકોની છે એ કોઈ જવાબદારી આવતા નથી જ્યારે વોટ આવે છે ઇલેક્શન તારે વિસ્તારમાં આવે છે જય માતાજી એમ કરીને અમને પૂછે છે કે તમારે વોટ જોયો છે ગરીબ જ્યાં છે ત્યાં જ રહ્યો છે આજે ગરીબને પૂછતા નથી આ સરકાર આટલી જ મારી વિનંતી છે કે તમે વિસ્તારમાં આવીને લોકોને સારું વસ્તુ આપો સારા જીવન આપો એવી જ અમારી પ્રાર્થના છે